પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને સિત્યાસીમો દિવસ, ચૌદમી ઓક્ટોબર બે હજાર પચીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુના નામને ધન્યવાદ આપતા સ્તુતિ કરીએ છીએ, પ્રભુનો આભાર માનીએ છીએ. નવો કરાર અને જૂનો કરાર, બાઇબલમાં બે ભાગ છે. શરૂઆતનો જે પહેલો ભાગ એને જૂનો કરાર કહીએ છીએ અને પાછળનો ભાગ છે એને નવો કરાર તરીકે ઓળખવામાં આવે છે. જૂના કરારમાં ઓગણચાળીસ પુસ્તકો છે અને નવા કરારમાં સત્તાવીસ, એમ છાસઠ પુસ્તકો બાઇબલમાં છે એ આપણે જાણીએ છીએ. સન્ડે સ્કૂલમાં બાળકોને એ શીખવવામાં આવે છે અને સન્ડે સ્કૂલના ટીચરે પોતાના વર્ગમાં આ શિક્ષણ આપ્યું. બાઇબલમાં બે કરાર, જૂનો કરાર, નવો કરાર, અને સંપૂર્ણપણે શીખવાડ્યા પછી એમની પરીક્ષા લીધી અને પરીક્ષામાં સન્ડે સ્કૂલના મોટાભાગના બધા જ બાળકો પાસ થયા. એક દિવસે બિશપ સાહેબ એ મંડળીની મુલાકાતે આવ્યા અને બિશપ સાહેબે સન્ડે સ્કૂલના બાળકોને ભેગા કર્યા અને એમને પ્રશ્ન કર્યો. કેવો પ્રશ્ન? કે બાળકો, બાઇબલમાં નવો કરાર અને જૂનો કરાર બે છે તો બંને વચ્ચેનો તફાવત કયો છે? જૂનો કરાર અને નવો કરાર બંને વચ્ચેનો તફાવત કયો છે? અને એક બાળકે તફાવત કયો કે જૂના કરારમાં ઓગણચાળીસ પુસ્તકો છે અને નવા કરારમાં સત્તાવીસ પુસ્તકો છે. અને જવાબ સાચો હતો.
બીજા બાળકે કહ્યું કે જૂનો કરાર એ હિબ્રુ ભાષામાં લખ્યો છે અને નવો કરાર ગ્રીક ભાષામાં લખ્યો છે. એનો જવાબ પણ સાચો હતો. ત્રીજા વિદ્યાર્થીએ કહ્યું કે જૂનો કરાર એ ઈસુના જન્મ પહેલાંની બધી બાબતો, ઇસરાયેલી પ્રજાની બાબતો, અને નવો કરાર ઈસુના જન્મ પછીની, ઈસુનો જન્મ, સેવા, મરણ ને એ બધી બાબતોનો ઉલ્લેખ છે. એ તફાવત છે. અને બિશપ સાહેબે કહ્યું કે ભાઈ એ પણ સાચી વાત છે. એક છોકરાએ કહ્યું કે જૂના કરારમાં ઘણા બધા રાજા છે, જૂના કરારમાં એક પછી એક ઘણા બધા રાજા છે, પણ નવા કરારમાં ફક્ત એક જ રાજાને પ્રભુ ઈસુ ખ્રિસ્ત. એ જવાબ પણ સાચો હતો. ત્યારે બાર વર્ષનો એક દીકરો ઊભો થયો. બાર વર્ષનો દીકરો ઊભો થયો અને એણે જે તફાવત કહ્યો ને એ તફાવત બિશપ સાહેબ સાંભળ્યો અને એ પણ અચંબો પામી ગયા. કારણ કે આ બાર વર્ષના દીકરાએ શું કહ્યું હતું કે જૂના કરારમાં ઘેટું એ ઘેટા પાળક માટે પોતાનું બલિદાન આપે છે. ઘેટા પાળક મંદિરમાં ઘેટું લઈને જાય ને એનું અર્પણ કરવામાં આવે, એનું બલિદાન ચડાવવામાં આવે. એટલે જૂના કરારમાં ઘેટું એ ઘેટા પાળક માટે બલિદાન આપે છે, જ્યારે નવા કરારમાં ઘેટા પાળક ઘેટા માટે બલિદાન આપે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘેટા પાળક, આપણે એના વિશ્વાસ કરનારા બાળકો ઘેટા છીએ અને આપણા માટે બલિદાન આપ્યું. આ એક તફાવત છે. અને બિશપ સાહેબે કહ્યું કે આ સાચી વાત, આ તફાવત એ મુખ્ય તફાવત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના ઘેટાને માટે પોતાનો પ્રાણને બલિદાન આપ્યું. યોહાનની સુવાર્તા દસમો અધ્યાય અને અગિયારમી કલમ, યોહાન દસ અને અગિયાર, ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, ઘેટા પાળક પોતે, હું ઉત્તમ ઘેટા પાળક છું અને ઉત્તમ ઘેટા પાળક ઘેટાને સારું પોતાનો જીવ આપે છે અને વધસ્તંભ પર પોતાનો જીવ ઘેટાના બચાવને માટે આપી દીધો. અને આ મનન સમજવામાં પ્રભુ આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. નવો કરાર અને જૂનો કરાર અને જે તફાવત જૂના કરારમાં ઘેટું ઘેટા પાળક માટે બલિદાન આપે છે, નવા કરારમાં પ્રભુ તમે ઘેટા પાળક, અમે ઘેટા, અમારા માટે તમે બલિદાન આપ્યું. અને આ સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.